તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે કેમ છો? બધા મજામાં જ હશો. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ બનાસ નદી ઉપર. અને મિત્રો, આપણે આજે વાત કરવાના છે બનાસ નદી વિશે અને દાંતીવાડા ડેમ વિશે. તમે જોઈ શકો છો, હાલ આપણે બનાસ નદીમાંથી 2000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તો હાલ એ બનાસ નદીનું પાણી તમે જોઈ શકો છો, હાલ આવી ગયું છે આપણે ડીસા આવી ગયું છે, તમે જોઈ શકો છો.
બટાકા નગરી ડીસા.
અને મિત્રો, હાલ દાંતીવાડા ડેમમાં આવક ચાલુ છે. તમે જુઓ, હાલ આપણે પાણી અહીંયા નદીમાં બહુ મોજ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, હાલ આજે તારીખ મિત્રો છે 23/9/2025ના રોજ હાલ ડીસા સવારમાં પહોંચી ગઈ નદી. તમે આગળ પણ હાલ જોઈ શકો છો, આ છે આપણે પુલ છે. મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સૌ પ્રથમ અમારા વિડીયો તમારા સુધી પહોંચે. અને જો તમે આવા વિડીયો જોતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમે જોઈ શકો છો, હાલ આપણે લાઈવ તમને બતાવી રહ્યા છીએ દાંતીવાડા ડેમમાં જે બે બારી ખોલવામાં આવી હતી એ પાણી હાલ બનાસ નદીમાં જો આપણે ડીસા પહોંચી ગયું છે, તમે જોઈ શકો છો. અને ડીસાનો પુલ જે છે, બ્રિજ, એ ક્રોસ કરી ગયું છે, એટલા માટે તમે જુઓ. તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં મળીશું. જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.